વાવના ઢીમામાં વરસાદી પાણીના નિકાલ માટે ગ્રામ્ય પંચાયત દ્વારા આગવું આયોજન કરાયું. વાવ તાલુકાના ઢીમા ગામની અંદર દર વર્ષે ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો પ્રશ્ન ગ્રામ્યજનોને પરેશાન કરતો હોય છે, જેની જવાબદાર તંત્રને ગ્રામ્ય પંચાયત અને ઢીમા ગ્રામ્યજનો દ્વારા બોક્સ ન બનાવવા માટેની વારંવાર રજૂઆતો કરી છે, તેમ છતાં આજ દિન સુધી પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નથી. જો કે આ પ્રશ્નને લઈને તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય, સાંસદ સભ્ય તેમજ મુખ્યમંત્રી સુધીની લેખિતમાં રજૂઆતો ગ્રામ્ય પંચાયતે લેટરના માધ્યમથી કરેલ છે, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ જ આ પ્રશ્નનો નિવેડો આવ્યો ન હોવાથી ફરીથી આ વર્ષની ચોમાસાની સિઝન આવી ગઈ છે, ત્યારે આ વર્ષે પાણીનો પ્રશ્ન ગ્રામ્યજનોને પરેશાન ન કરે તેના માટે ઢીમા ગ્રામ્ય પંચાયતના સરપંચ રાજપૂત જિજ્ઞાબેનના પિતા રાજપૂત માનાભાઈ ધુડાભાઈ દ્વારા ગામની અંદર વરસાદી પાણીના નિકાલ માટે દર વર્ષે પ્રશ્ન ઊભો થતો હોય છે, ત્યારે આ પ્રશ્ન વરસાદી પાણી દરમિયાન ન ઊભો થાય તેને લઈને પશુ દવાખાનાની આગળ આવેલા નાળાની સાફ સફાઈ તેમજ છારી બનાવીને પાણીના નિકાલ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.